દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગલોડિયા અકસ્માતની FSL team દ્વારા તપાસ. ગલોડિયા ગામે ટાટા કંપનીની નેક્સા GJ 09 BK 8349 ગાડી તથા ટ્રેક્ટર અકસ્માતમાં જીતાભાઈ દલજીભાઈ પટેલનું અવસાન થયું હતું. આ સાથે ટાટા કંપનીની નેક્સા ચાલકે અન્ય એક મોપેડ સવાર વિનોદભાઈ વાઘરીને પણ શારીરિક ઈજા પહોંચાડી હતી. અતિ તીવ્ર ગતિએ તથા સ્ટંટબાજી કરી કાર ચલાવી એકનું મોત તથા બીજાને ઈજા પહોંચાડતા આ બનાવ બનતા ગલોડિયા પંથકમાં જબરજસ્ત વિરોધ થયો હતો. તેમના ગામ અને પરિવાર દ્વારા આરોપીને પકડવા ઉગ્ર માંગ કરી હતી. ડબલ એક્સિડન્ટ થયેલ છતાં પણ ઈજાગ્રસ્તોને કોઈ મદદ ન કરી તથા પોલીસને જાણ ન કરી સ્થળ પર નાસી ગયેલ. આ બનાવના વધુ તપાસ માટે આજે પીએસઆઈ એવી જોશી અને એફએસએલની ટીમ સ્થળ ઉપર આવી વધુ તપાસ હાથ ધરવામાં આવી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.